પાદરા તાલુકાના મહીસાગર નદીના કાંઠા વિસ્તારના ગામોમાં મહીસાગર નદી પર પાવર ગ્રીડ કંપની દ્વારા પાળો બાંધી દેતા ખેડૂતોની જમીનમાં ધોવાણ થતા હોવાના આક્ષેપ સાથે ખેડૂતોએ ભારે હોબાળો મચાવ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો જમીન ધોવાણ થતું હોય તે પ્રકારના આક્ષેપો થવા પામ્યા છે. નદી વચ્ચે પાળો બાંધી દેતા પાણીનું વહેણ ખેતરો તરફ વળ્યું હોય તે પ્રકારના ગંભીર આક્ષેપો થયા છે. ત્યારે ખેડૂતો ન્યાયની માંગ કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે મહીસાગર નદીમાં છે તે પાવર ગ્રીડ કંપની દ્વારા કામગીરી દરમિયાન છે તે પાળો બાંધી દીધો છે, જેમાં ક્યાંક ને ક્યાંક હાલ જોવા જઈએ તો નદીમાં જે ભરતી આવે છે પાણીની, જે પાણીની ભરતીના પાણી જે છે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ખેડૂતોના ખેતરો તરફ તેનો પ્રવાહ વધતા ખેડૂતોની જમીન છે તે ધોવાઈ રહી છે તે પ્રકારના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. અને સાથે સાથે જોવા જઈએ તો ખેડૂતોએ આજરોજ ભારે હોબાળો મચાવ્યો હતો. મધ્ય ગુજરાતમાંથી પસાર થતી મહીસાગર નદી, જે નદી પાદરા તાલુકાના ખેડૂતો માટે જીવાદોરી સમાન છે. ખેડૂતો માછીમારોને તમામ પ્રકારે આ નદી આશીર્વાદરૂપ છે, ત્યારે આ નદીમાં ચાલતી વિકાસશીલ કામગીરી હવે ખેડૂતો અને માછીમારી કરતા માછીમારોને નુકસાન કરી રહી છે. પાદરા તાલુકાના ડબકા, સુલતાનપુરા, મહમ્મદપુરા, પાવડા સહિતના ગામોમાં મહીસાગર નદીમાં આવતી ભરતીના કારણે જમીન ધોવાઈ રહી છે, ત્યારે માછીમારોને નુકસાન કરી રહી છે. હાલ મહીસાગર નદીમાં પાવરગ્રીડ કંપની દ્વારા ટાવર ઊભા કરવાની કામગીરી ચાલી રહી છે, જેમાં હાઈ ટેન્શન ટાવર ઊભા કરવામાં આવી રહ્યા છે. જેમાં કામગીરી માટે નદી વચ્ચે પાવરગ્રીડ કંપની દ્વારા પાળો બાંધી દેવામાં આવ્યો છે, જે પાળો બનાવતા જ નદીનો પ્રવાહ ખેડૂતોની જમીન પર મોટી અસર કરી રહ્યો છે. નદીમાં આવતી ભરતી જેના પાણી ખેડૂતોની જમીન ધોઈ રહ્યું છે અને જમીનોની જગ્યા એ મોટા ખાડા જોવા મળી રહ્યા છે અને ધોવાણ થઈ રહ્યું છે, ત્યારે ખેડૂતો પાવર ગ્રીડ કંપની સામે ગંભીર આક્ષેપો કરી રહ્યા છે. હજારો એકર જમીનો છે તે નદીમાં સમાઈ રહી છે, જેને લઈ ખેડૂતોને હવે નુકસાનનો વારો આવી રહ્યો છે. ત્યારે ખેડૂતોએ આક્ષેપ સાથે આજે ભારે હોબાળો મચાવ્યો હતો અને મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થઈ ન્યાયની માંગ કરી હતી. ડબકા, સુલતાનપુરા, મહમ્મદપુરા, પાવડા સહિતના ગામના ખેડૂતોએ નદીમાં લગાવવામાં આવેલા પાડો હટાવવાની માંગ કરી છે અને વહેલી તકે જો આ પાળો હટાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો પાદરા તાલુકામાં જે વિકાસની કામગીરી ચાલી રહી છે તેમાં ક્યાંક ને ક્યાંક ખેડૂતોને વિનાશ નોતરે તે પ્રકારની હાલ સ્થિતિ જોવા મળી રહી છે. ખાસ કરીને જોવા જઈએ તો મહીસાગર નદીના પાણીએ જમીનો તો ધોઈ જ નાખી છે. જે ભરતી આવે છે તે સમયે છે તે જમીનો ધોવાઈ રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પાવરગ્રીડ કંપનીએ જે નદી વચ્ચે જે પાળો બાંધી દીધો છે તેમાં ક્યાંક ને ક્યાંક જે દરિયામાં આવતી ભરતી અને જે મહીસાગર નદીમાં જે ભરતીનું પાણી આવે છે, જે પાણી સીધું જ અસર કરી રહ્યું છે અને ખેડૂતોની આખે આખી જમીનો ધોવાઈ રહી છે, ત્યારે ખેડૂતોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે તમામ પ્રકારે છે તે ખેડૂતો પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે અને એ તમામ દ્રશ્યો પરથી આપ અંદાજો લગાવી શકો છો કે ખેડૂતોને કેટલું નુકસાન થવા પામ્યું છે.
મારું નામ અંબુભાઈ રામજીભાઈ પરમાર. હું મહીકાંઠા સામુદાયિક સહકારી ખેતી મંડળીનો પ્રમુખ છું. અમારા મંડળીમાં 55 સભ્યો છે. એવી મંડળીઓ અમારા ડબકા, મોહમ્મદપુરા, સુલતાનપુરા, નવાપુરા, ચોકારી. અત્યારે આ જે પાણીનું ધોવાણ, એમાં 10 મંડળીઓનું ધોવાણ થઈ રહ્યું છે. વત્તા સર્વે નંબર જે પ્રાઇવેટ બ્લોક નંબર છે તે પણ ધોવાણ થઈ રહ્યા છે. એટલે અમારી એ આ પાવર ગ્રીડ કંપનીને એ વિનંતી છે કે તમે વચ્ચે જે આ પારો નાખેલો છે, અત્યારે જે દેખાય છે પારો, એ પારો લંબાવી અને પાણીનું વહેણ અમારા ખેતરો બાજુ એ કર્યું છે, મંડળીને અમારા સર્વે નંબર બાજુ. એટલે અમે એમને એ કહેવા માંગીએ કે તમે આ અટકી જાઓ અને અમારી આ જે જમીન ધોવાઈ રહી છે, અમારા બાળ છોકરાઓ બધા આના માટે જે કંઈ અમારો રોટલો મળી રહ્યો છે એ રોટલો અમારો ગુમાઈ રહ્યા છે અમે લોકો. એટલે એમને અમે ગઈકાલથી અપીલ કરી તો એ લોકો માનવા તૈયાર નહોતા. સાંજે આવીને અમે ગણપતિ મહેશભાઈ સરપંચ, અમે ગામ લોકો બધા આવ્યા, ત્યાર પછી એ લોકોએ કામ પારો નાખવાનું બંધ કર્યું. એટલે આ રીતે અમને આ હેરાનગતિ થઈ રહી છે. એટલે આજે આ પ્રેસ માધ્યમ મિત્રો દ્વારા અમારા કહેવા માંગીએ છીએ કે ખરેખર અમને આ નુકસાન ના કરશો. અને અમે માનનીય કલેક્ટર સાહેબને વડોદરા, એમને પણ આજે લેખિત આવેદનપત્ર આપ્યા, મુખ્યમંત્રીશ્રીને ઓનલાઈન અરજી કરી રહ્યા છીએ. એટલે પહેલાં તો અહીં તમને બોલાવી, આ મીડિયાને બોલાવીને મારા આનો એ કરવું છે.
મારું નામ ગણપતસિંહ રામસિંહ જાદવ, માજી સરપંચ અને માજી તાલુકા સદસ્ય છું. અને આ ડબકા ગામની સીમમાં જે પાવર ગ્રીડ કંપની કામ કરી રહી છે અને પારો બાંધીને પાણી અંતરે છે, પાણી અંતરે છે. અને પહેલાં જે પેલું જેટકો કંપનીએ પણ આવી રીતે પારો મારી અને અમારે હજારો વીઘો જમીન આ નદીના કાંઠે પ્રવાહમાં કરી દીધેલ છે. આ જેટકો કંપની અને પાવર ગ્રીડ કંપનીએ બહુ નુકસાન ભારે કરવા બેઠા છે. અમારી માંગ એ છે કે આ પારો તાત્કાલિક ઉઠાવે તો જ આ જમીન બચે, બાકી જમીન બચે નહીં. ડબકા ગામે અને સુલતાનપુરા ગામે પાણી બેસી જાય છે.
પાદરા તાલુકાના ડબકા ગામે લાંબા ભાઠા વિસ્તાર તરીકે ઓળખાતા વિસ્તારમાં હાલમાં પાવર ગ્રીડ કંપની દ્વારા હાઈ ટેન્શન લાઇનનું કામ ચાલુ છે, જેમાં ટાવર ઊભો કરવા માટે નદીની અંદર વચ્ચોવચ્ચ મોટા મોટા મેન્ટલ અને પથ્થર નાખી એક જાતનો પાળો બનાવી એનો રસ્તો કરવામાં આવે છે, જેને લઈને નદીનું વહેણ બદલાશે તો હજારો એકર જમીનને નુકસાન થશે એવી ભીતિ સેવાઈ રહી છે. ભૂતકાળમાં જેટકો કંપની દ્વારા આ જ પ્રકારનો પાડો મારી અને હજારો એકર જમીનને નુકસાન પહોંચાડ્યું છે. માત્ર 2 વર્ષ પહેલાંની વાત કરીએ તો સામાન્ય 5 લાખ ક્યુસેક પાણીમાં સુલતાનપુરા ગામમાં નદીના પૂરનું પાણી ઘૂસી ગયું હતું, જે અમે અમારા ભૂતકાળમાં ક્યારે આ પ્રકારનું પાણી જોયું નથી. એટલે અમારો ખુલ્લો વિરોધ છે કે ડબકા, મહમ્મદપુરા, સુલતાનપુરા અને ચોકારી સુધીના મંડળીઓ અને સર્વે નંબર એટલે કે ખેડૂતોને નુકસાન ન જાય એ માટે તાત્કાલિક ધોરણે આ પાવર ગ્રીડ કંપનીના જે પારો બંધાઈ રહ્યો છે એનો વિરોધ છે અમારો, અને એ તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે એ જ અમારી માંગણી છે.
રોહિત રમેશભાઈ સુમાભાઈ, ડબકા, તાલુકો પાદરા, જિલ્લો વડોદરા. ડબકા ગામના મહીકાંઠા સામુદાયિક ખેતી મંડળીના મંત્રી તરીકે ફરજ અદા કરું છું.
હાલમાં અમારા વિસ્તારમાં જે આ પાવરગ્રીડ કંપની દ્વારા કામ કરવામાં આવી રહેલું છે, એના પાળો બાંધ્યો વર્ષથી જે પાળો નાખવામાં આવેલો છે, ખરેખર ગેરકાયદેસર છે અને એને અટકાવવાનું કામ કરવું એ જરૂરી છે. જો આ પાળો નાખી દેવામાં આવશે, ભવિષ્યમાં મોટું નુકસાન થાય અને બીજા બાકી બાકી રહેલી જમીન તે પણ નુકસાન પહોંચે એમ છે. એટલા માટે આ પાળાને અટકાવી દેવા માટે અમારા ગામ લોકો આજે ભેગા થઈ અને કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા ભેગા થયેલું છે.